Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં 175 એકરમાં મેંગ્રોવના જંગલો આવેલા છે. ગુજરાતનું સૌથી મોટું મેંગ્રોવ જંગલ નારગોલ ગામે આવેલું છે, પરંતુ હવે વિકાસના નામે વિનાશ થઈ રહ્યું છે. જે વિસ્તારોમાં મેંગ્રોવ જંગલો છે ત્યાં માટીના પુરાણ કરવા મંજૂરીઓ આપવામાં આવી, જેમાં મેંગ્રોવ માટી નીચે દબાઈ દેવામાં આવ્યા. દરિયાઈ જીવસૃષ્ટિ સહિત પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, સરીસૃપ જંતુઓ સહિતના મોલસ્ક સહિતની વિવિધ પ્રજાતિઓ માટે ઘર પૂરું પાડે છે. ગુજરાતમાં અણધડ રીતે વૃક્ષ છેદનના કારણે ગ્રીન કવર સતત ઘટી રહ્યું છે. સ્ટેટ ઓફ ફોરેસ્ટ રિપોર્ટ 2023 અનુસાર ભારતનું મેંગ્રોવ કવર એક ચિંતાની બાબત છે. ઉમરગામ તાલુકાના નારગોલમાં 65 એકર, ઉમરગામમાં 25 એકર, ખતલવાડ 25 એકર, પલગામમાં અને 65 એકરમાં મેંગ્રોવના જંગલ આવેલા છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં લગભગ 175 એકર વિસ્તારની અંદર મેંગ્રોવ્સના જંગલો આવેલા છે. દરિયા કિનારા કાંઠા વિસ્તારની અંદર દરિયાઈ ધોવાણ માટે અને જે જીવસૃષ્ટિઓ છે એમના માટે મેંગ્રોવ્સ જે છે ખૂબ જરૂરી વનસ્પતિ ગણાય છે. પરંતુ હવે જે છે તે વિકાસના નામે ઉમરગામ તાલુકાની અંદર વિનાશે આકાર લીધો છે. મોટા પ્રમાણની અંદર ખાજણ વિસ્તારમાં પુરાણની મંજૂરી આપવામાં આવે છે. કેટલાક મોટા માથાઓ અને રાજકારણ સાથે સંકળાયેલા લોકો જે છે આડેધડ પુરાણો કરી રહ્યા છે. ધીરે ધીરે જે છે તે આ સંરક્ષિત વનસ્પતિ છે એનો વિનાશ થઈ રહ્યો છે. એક તરફ સરકાર જે છે તે પર્યાવરણ બચાવવા માટેની વાતો કરે છે, તો બીજી તરફ અહીં જે છે તે ઉમરગામ જે તાલુકો છેવાડાનો છે, અહીં આડેધડ પુરાણની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ત્યારે જો મેંગ્રોવ્સને બચાવવાની વાતો ચાલતી હોય, દરિયાઈ ધોવાણ અટકાવવાની વાતો ચાલતી હોય, ત્યારે મેંગ્રોવ્સના જંગલોને બચાવવું પણ ખૂબ જરૂરી છે. રાજેશ પાવસ્કર, GSTV.